અમદાવાદમાં વધુ એક ભૂવો પડ્યો. અમદાવાદના માણેકબાગ પાસે ભૂવો પડ્યો છે. માણેકબાગ પાસે ભૂવા પડવાનો સિલસિલો હજુ પણ યથાવત છે. બે મહિના પ્રી મોન્સૂન કામગીરી ચાલી હતી. લાંબા સમય સુધી કામગીરી છતાં ભૂવો પડ્યો છે. એએમસી તંત્રની બેદરકારીથી શહેરીજનો પરેશાન છે.
અમદાવાદમાં વરસાદ બાદ ભૂવા પડવાનો સિલસિલો શહેરમાં યથાવત જોવા મળી રહ્યો છે. થોડા મહિના પહેલા પણ અહીંયા પ્રી મોન્સૂનની કામગીરી જે છેલ્લા બે મહિનાથી પણ વધુ સમય વીત્યો હશે ત્યાં સુધી ચાલી હતી, પરંતુ સ્થિતિ અને પરંપરા આ માણેકબાગ વિસ્તારમાં ભૂવો પડવાનો યથાવત જ રહ્યું છે. મનપાની વારંવાર આ પ્રકારે આ જ વિસ્તારમાં બેદરકારી સામે આવતી હોય છે, ત્યારે મજબૂત કામગીરી કરવા હોવાના દાવાઓ પણ કરવામાં આવે છે અને આ જ રસ્તાઓ પોલા હોવાના કારણે ગઈકાલે આ રસ્તો બેસી ગયો હતો, જ્યારે આજે વહેલી સવારે મસ્ત મોટો વિશાળકાય ભૂવો આ રોડ પર પડી ગયો છે અને હાલાકી જનતાએ વેઠવાનો વારો આવ્યો છે. શહેરમાં પીક અવર્સ જ્યારે ઓફિસ વર્કમાં લોકો જતા હોય છે ત્યારે વાહન ચાલકોને પણ ટ્રાફિકનો સામનો કરવાનો વારો આવતો હોય છે અને વારંવાર અહીંયા ભૂવા પડવાનો સિલસિલો પણ આ વખતે બી ચોમાસામાં યથાવત રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. જ્યારે આ જ પ્રકારે ભૂવા અગાઉ પણ આ જ પ્રકારે પડ્યા હતા અને ફરી એક વખત અમદાવાદમાં વરસાદ બાદ ભૂવા નગરી શહેર બનતું નજરે પડી રહ્યું છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.